લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હારીજ તાલુકાના ચાબખા ગામેથી ગાંજાનું વાવેતર કરેલ ગાંજાના લીલા છોડ તેમજ સૂકો ગાંજો ઝડપી પાડતી એસઓજી પાટણ. અધિક પોલીસ મહાનિદેશક એટીએસ ગુજરાત સરકાર દ્વારા નાર્કોટિક્સની બંધી નાબૂદ કરવા અંગે થયેલ હુકમના અન્વયે અને ર- ગુજરાત રાજ્યની નશામુક્તિ કરવા હાથ ધરાયેલ હોય, જે અનુસંધાને ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિર્દેશક સરહદી ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક વીકે નાઈ પાટણ નાઓના સૂચના આધારે R G Unagar police inspector S O G Patan જિલ્લામાં નાર્કોટિક્સ અંગે કેસો શોધી કાઢવા આજ રોજ ખાનગી બાતમીની આધારે હારીજ તાલુકાના ચાબખા ગામેથી ઠાકોર સચિનજી ચમનજી નટુજી, ઉંમર વર્ષ ચોવીસ, રહે ચાબખાના રહેણાંક મકાનમાં વાડામાં ગેરકાયદેસર બિન અધિકૃત વગ- વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડનું વાવેતર કરેલ તેમજ સૂકો ગાંજો મળી આવેલ. આરોપી ઠાકોર સચિનજી ચમનજી નટુજી ઝડપી એનડીપીએસ એક્ટ કલમ આઠ બી, આઠ સી, વીસ બી, આઈસી ઓગણત્રીસ ગુનો દાખલ કરી અને આરોપી તેમજ મુદ્દામાલ સાથે હારીજ પોલીસને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ. ગાંજાના વજન છેતાલીસ કિલોગ્રામ જેની કિંમત ચાર લાખ સાઠ હજાર, સૂકો ગાંજો છસો વીસ કિંમત ગ્રામ જ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા બાસઠસો, વજન કાંટો જેની કિંમત રૂપિયા બસો, એન્ડ્રોઈડ ફોન નંગ એક જેની કિંમત પાંચ હજાર રૂપિયા, કુલ મુદ્દામાલ ચાર લાખ એકોતેર હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં.